હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સોયા ચંક્સનો પુલાવ. આ સોયા ચંક્સ પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર એવો ખૂબ જ હેલ્ધી બને છે અને બનતા પાછી કાંઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. બાળકોને ખાસ આપવો જોઈએ. ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. સોયા ચંક્સનો પુલાવ બનાવવા માટે અહીંયા આપણે ગરમ પાણી રાખેલું છે અને અહીંયા આપણે 1 કપ જેટલા સોયા ચંક્સ એટલે કે સોયા વડી લીધી છે. પાણી થોડીક વાર ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે સોયા વડીને એડ કરી દેશું ને 2થી 3 મિનિટ સુધી થવા દેશું, જેથી કરીને અંદરથી એકદમ સરસ કૂક થઈ જાય અને ફૂલીને ડબલ થઈ જશે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે થવા દેશું 2થી 3 મિનિટ માટે. 2થી 3 જ મિનિટમાં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણી સોયા વડી એકદમ ફૂલીને ડબલ થઈ ગઈ છે અને સાથે સાથે એકદમ સોફ્ટ પણ થઈ ગઈ છે. અહીંયા જોઈ શકાય છે, અહીંયા એકદમ સોફ્ટ એવી આપણી સોયાવડી થઈ ગઈ છે. એને આપણે એક કાણાવાળા બાઉલમાં લઈ લેશું. ફ્લેમને બંધ કરી દેશું અને એક બાઉલમાં લઈ લેશું. ઠંડી થાય એટલે આપણે તેનું એક્સ્ટ્રા પાણી પણ કાઢી લેશું. અહીંયા સોયાવડીમાંથી આપણે એક્સ્ટ્રા પાણી બધું જ આ રીતના કાઢી લેવાનું છે. આ જ રીતે આપણે બધી જ સોયાવડીમાંથી થોડી થોડી લઈ અને એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. અહીંયા આપણે સોયાવડીમાંથી બધું જ પાણી કાઢી લીધું છે. તેમાં જ આપણે લઈ લેશું 0.25 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચપટી હળદર લેશું, 0.25 ટીસ્પૂન નમક લઈ લેશું અને 2 ટેબલ સ્પૂન દહીં લેશું અને બધું જ એકદમ સરસથી મિક્સ કરી દેશું. અહીંયા આપણે બધું સરસ મિક્સ કરી દીધું છે. સાઈડમાં રાખી દેશું. 10 મિનિટ માટે આને સાઈડમાં રાખી દેવાનું છે. અહીંયા એક વાટકી બાસમતી ચોખા લઈને આપણે 20 મિનિટ માટે પલાળી દેવાના છે. અહીંયા મેં સારી રીતે 2થી 3 વખત ધોઈ અને પલાળી દીધા છે. અહીંયા આપણે એક પ્રેશર કુકર લઈ અને તેમાં ઘી લેવાનું છે. અહીંયા 2 ટેબલ સ્પૂન મેં ઘી લીધું છે અને તેમાં આપણે 1 ટીસ્પૂન તેલ લેશું. ઘી અને તેલને ગરમ થવા દેશું. ગરમ થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાના છે સૂકા 2 લાલ મરચાં, તજપત્તું, એક તજનો ટુકડો અને 2 નંગ લવિંગ લેશું. ખડા મસાલાને એકદમ સારી રીતે થવા દેશું. ખડા મસાલા થઈ જાય એટલે તેમાં આપણે લઈ લેવાની છે 1 નંગ બારીક ચોપ કરેલી ડુંગળી. એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે ડુંગળીને બ્રાઉન કરવાની છે. તેમાં જ આપણે લઈ લેવાની છે આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તેને પણ એકદમ સારી રીતે થવા દેશું, જેથી કરીને તેનો કાચો ટેસ્ટ ના રહે. ડુંગળી આપણી બ્રાઉન થવા લાગે ત્યારે આપણે 2 નંગ ટામેટાને એકદમ બારીક ચોપ કરી લીધા છે, લઈ લેશું.
એકદમ સોફ્ટ એવા થવા દેશું. તેમાં જ આપણે નમક લઈ લેશું, જેથી કરીને જલ્દીથી કૂક થઈ જાય. પણ નમક લેવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે સોયા વડીમાં પણ નમક લીધેલું છે. 0.25 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા આપણે 1 ટીસ્પૂન મેગી મસાલો લીધો છે, તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. અને બધું જ મિક્સ કરી દેશું. તેલ છૂટું પડે એટલે આપણે તેમાં વડી લઈ લેશું. અહીંયા આપણે વડીને એડ કરી દેવાની છે. અહીં તમે જોઈ શકો છો, એકદમ બધા મસાલા મિક્સ થઈ ગયા છે અને 5 મિનિટ માટે આને આમ જ કૂક થવા દેશું. અહીંયા આપણે રાઈસમાંથી બધું જ પાણી પહેલાં કાઢી લેવાનું છે અને એડ કરી દેવાના છે. સાથે બધું જ મિક્સ કરી દેશું. ઉપરથી આપણે લઈ લેવાના છે થોડાક ફુદીનાના પાન અને લીલા ધાણા. અહીંયા આપણે લઈ લેશું બે ભાગનું પાણી. અહીંયા એક વાટકી મેં ચોખા પલાળેલા હતા, 2 વાટકી પાણી લેશું આપણે. આ એક વાટકી અને આ બે વાટકી. ગમે તેનાથી તમે મેજરમેન્ટ કરો, પણ બે ભાગનું પાણી લેવાનું. મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ આવવા દેવાની. બે વિસલ થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે. જોઈ લઈએ. અહીંયા આપણે જોશું તો આપણો પુલાવ એકદમ મસ્ત થઈ ગયો છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, અહીંયા આપણો પુલાવ એકદમ રેડી છે, એકદમ પરફેક્ટ માપ સાથે સર્વ કરીએ. એકને એક પુલાવ ખાઈને કંટાળી ગયા હોય તો આ પુલાવ એટલો મસ્ત બને છે અને ફરી પાછો વિટામિન્સથી ભરપૂર છે. તો આ પુલાવ ખાસ બનાવજો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.